Jafrabad નજીક ભારે વરસાદ અને પવનના કારણે ત્રણ બોટ ડૂબી જતા 11 ખલાસીઓ 5 દિવસથી લાપતા થયા હતા, જેમાંથી બે મૃતદેહ પીપાવાવ કોસ્ટગાર્ડને દરિયામાંથી મળી આવ્યા છે. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી લાપતા ખલાસીઓના પરિવારોને સાંત્વના આપવા રૂબરૂ મળ્યા અને કુદરતી આફત સામે હિંમત રાખવા અપીલ કરી. તો આ દરમિયાન ભાવુક થયેલા પરિવારોએ લાપતા ખલાસીઓની શોધખોળ માટે રજૂઆત કરી, જેના જવાબમાં વેકરિયાએ રાજ્ય સરકાર દ્વારા ઝડપી શોધખોળની ખાતરી આપી. તો પીપાવાવ કોસ્ટગાર્ડ દ્વારા મૃતદેહો Jafrabad લવાઈ રહ્યા છે, જ્યારે રેસ્ક્યુ ઓપરેશનમાં અન્ય ખલાસીઓને બચાવવામાં સફળતા મળી રહી છે, પરંતુ માછીમારોમાં શોકનો માહોલ છવાયો છે.
Jafrabad માં ખૂબ દુઃખદ ઘટના બની છે. દરિયાની અંદર 11 જેટલા લોકો લાપતા છે. અત્યારે મેસેજ મળ્યા મુજબ 2 બોડી અત્યારે રિકવર થઈ છે અને તંત્ર દ્વારા, કોસ્ટગાર્ડ દ્વારા ખૂબ રીતે મહેનત પણ કરી રહ્યા છે. સરકાર પણ સપોર્ટ આપી રહી છે. અત્યારે બધા પરિવારજનોને પણ મળ્યા છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દીમાં જલ્દી એમની બોડી મળી જાય અને ભગવાન બધાને હાજર નરવા બહાર લાવે, કારણ કે 3-4 દિવસ જેવો સમય પણ થઈ ગયો છે. પણ હવે કુદરતે જે ધારી એમાં તો કંઈ થવાનું નથી બીજું. પણ તંત્ર દ્વારા ખૂબ સારી રીતે મહેનત કરી અને ખૂબ મહેનત કરી અને અત્યારે 2 બોડી જેટલી રિકવર પણ કરી છે. લગભગ 5 કલાકની અંદર એ 2 બોડી Jafrabad પહોંચતા સમય લાગશે, પણ તંત્ર દ્વારા પૂરતા પ્રયત્ન કરી અને જલ્દીમાં જલ્દી આ બોડી બહાર લવાય એ પ્રકારના પ્રયત્નો ચાલુ પણ છે.
છેલ્લા 3 દિવસમાં જામનગર સર્કલ એટલે કે જામનગર શહેર, જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ ત્રણેય વિસ્તારમાં સાર્વત્રિક બધી જગ્યાએ બહુ